ઓમ બરાબર છે. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ, નિર્વાણ ઉત્તરાર્ધ, રાઉન્ડ 38મો, 38મો રાઉન્ડ. આમાં એક જ છે કે આમ તો દ્વૈત કે વિવર્ત સાપેક્ષ કહેવાનું હોય નહીં, જે કાંઈ નથી એના સાપેક્ષ તો કહેવાનું હોય નહીં, તો પણ એમ કહો કે ભાઈ આ જાગ્રત છે એના સ્વપ્નનો ભ્રમ થયો છે, તો જાગ્રત છે ને સ્વપ્ન નથી, એટલું જ ક્લિયરન્સ છે. એટલે અનંત સુધી ચિદાકાશ છે અને એમાં દ્રશ્યનો ભ્રમ થયો છે, તો અનંત શુદ્ધ ચિદાકાશ જ છે અને દ્રશ્યનો ભ્રમ નથી, એટલું જ છે આમ તો. એટલે આમ સ્વપ્નના ભ્રમથી કાંઈ ન થાય, સમાધાન શાંતિ ન થાય. પણ અનંત શુદ્ધ ચિદાકાશ છે તો બસ અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ. આજનું કહેવાનું સવારે ન રહ્યું. સવારે બ્રાહ્મ મુહૂર્તમાં એક્ઝેક્ટ હવે જાગ્રતિ નથી હોતું, સ્વપ્ન નથી હોતું, સુષુપ્તિ નથી હોતી, અને જેવી સત્તા પ્રકાશ સ્ફૂર્તિ થઈ આમ અંદર કે અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ જ છે, એટલે અનંત સ્વચ્છ મહાચિદાકાશ થયો ને એની સાથે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, એટલે રિંગટોન બ્રાહ્મ મુહૂર્ત. એવી રીતે આજે એવું છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે કે એ તો સહજ છે, છે જે છે તે છે, બસ એટલું જ, પૂર્ણ વિરામ. એટલે માણસ હવે એ બ્રહ્મ એ તો કાંઈ છે જ નહીં અને બ્રહ્મ એ તો છે જ. તો આ બધું જે બધું છે એ એ જ છે, એમાં કંઈ નવું નથી. એ તો છે, એ તો છે જ, એને કહેવા પણ નથી ને છે જ. નથી તો કહેવા પણ નથી, નથી જ. તો એટલું જ છે શોર્ટમાં. પણ માણસ ક્યાં ગોથા ખાય છે ખ્યાલ આવે ને? અમારે તો ઇન્નેટ છે. બે જ શબ્દ તમે ઘણીવાર કીધું છે, બ્રહ્મ અને ભ્રમ. એટલે એમાં જ પતી ગયું. પછી તો પછી બ્રહ્મ કહેવા પણ નથી ને ભ્રમ કહેવા પણ નથી. હવે તો કેના સાપેક્ષ? એ સ્વપ્ન પુરુષ સ્વપ્ન હોય તો એના સાપેક્ષ એમ કે જાગ્રત અને સ્વપ્ન. પણ જાગ્રત એ કહેવા પણ નથી, સ્વપ્ન એ કહેવા પણ નથી. જો જો હે સો હે. પછી આ તો કે એવું નથી કહેતા કે સમજદાર કોઈ ઈશારા કાફી એવું છે. સમજે? આપણે ઘણા એવા માણસો કહીએ જોઈએ, ભણેલા ગણેલા હોય, પૈસા હોય, ભોગો હોય, ઘર હોય, પ્રોપર્ટી હોય, બધા સ્ત્રી પુરુષને પ્રજાને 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 ભણ્યા એટલે કામ ધંધાના એમ કરીને એમાં જ રચ્યા પચ્યા રહેતા મરી જતા હોય, જન્મે ને મરે, સુખી દુઃખી થતા હોય, શાંતિ અશાંતિ હોય, આનંદ હોય, દુઃખ હોય, બધી જાતના બધા ચક્કર. તો એ બધું પાછું આ બધું બ્રહ્મના શબ્દો જાણતા હોય, પણ એ શબ્દો સુધી જ રહે ને ત્યાં સુધી મજા ન આવે. એટલે દાખલા કે અહીંને અત્યારે જ આ બધું જ છે, આમ તો સર્વત્ર ને સદા, એવરીવેર એન્ડ ઓલવેઝ, પણ તો પછી here and નાવ, તો આ બધું બ્રહ્મ જ છે, એટલે પ્રકાશ જ છે. બ્રહ્મ એટલે પ્રકાશ અને ભ્રમ એટલે કાંઈ નહીં. આપણે બાળકોનું દ્રષ્ટાંત, બાળકો માટીનો કોબો કરીને પોતે અને આનંદ પામે, ઘડીવતી પગથી પોતે ખૂંદી નાખે. કોઈ એને મોટો પૂછે કે શું કર્યું, તો કે કાંઈ નહીં, ખાલી ખાલી. એ શબ્દ આપણે કીધો ને, તો આ બધું જો ભ્રમ એમ કહીએ એટલે કાંઈ નહીં, ખાલી ખાલી. પણ એટલે ખાલી નથી, બ્રહ્મ એટલે ભરપૂર છે એમ, કોઈ જગ્યા ખાલી નથી. પ્રકાશ, પ્રકાશ તો બસ પ્રકાશ, આ બધું પ્રકાશ જ છે. એ અનંત પ્રકાશ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. અને એ પ્રકાશનું સ્વરૂપ પ્રકાશ, એટલે સ્વરૂપ પ્રકાશ, સ્વરૂપ આનંદ, સ્વરૂપ શાંતિ. સ્વરૂપ જ એટલે પ્રકાશ જ સ્વરૂપ એમ. પછી એને બ્રહ્મને સ્વરૂપ ન કહેવાય. હું ને જગત ને એવું બધું લાવીએ ને એ શબ્દ બનાવ્યા છે જ ખોટા. બ્રહ્મ શબ્દ બનાવવાની એ જરૂર નથી. શબ્દ માનો કે માણસે બનાવ્યો, ઓમ શબ્દ બનાવ્યો, બ્રહ્મ શબ્દ બનાવ્યો, તો એ શબ્દ નથી ને એ તો એ બનાવનારો માણસ એ નહોતો ને શબ્દો નહોતા ને, એ છે અત્યારે છે ને કાંઈ સદાય છે, સદાય રહેશે. એટલે એના આદિમધ્ય અંત નથી.
અને એ એક જ અદ્વિતીય અનાદિ અનંત એમ કીધું છે. એકમેવ અદ્વિતીયમ બ્રહ્મ નેહ નાનાસ્તિ કિંચન સર્વમ ખલ્વિદમ બ્રહ્મ તજ્જલાન. તો પછી બસ બ્રહ્મ સગુણ બ્રહ્મ છે, સ્વયં બ્રહ્મ છે, કેવળ બ્રહ્મ. તો એમ થાય કે ચલો હવે મને ભ્રમ થયો છે કે હું આ જન્મ્યો છું ને આ સંસાર છે, આ બધી માયા છે, અને મને એકદમ જે પૂર્ણતા કે પૂર્ણ કહીએ, પરમ સત્ય, પરમ ચૈતન્ય, પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ નથી. અને આની બધી શું કહેવાય, જંજાળ, જંજાળ કહેવાય ને, શું કહેવાય?
ઝંઝટ જફા ઝમેલા.
હા, એટલે ભ્રાંતિ એમ. આ બધી સાવ નકામી ભ્રાંતિઓમાં ભમું છે. તો એને માટે એટલું કહેવાપણું છે કે તમે જનરલાઇઝેશન કરો, આ આખું જે અસ્તિત્વ છે તો બ્રહ્મ અને બ્રહ્મ, તો પછી તમે બ્રહ્મ છે ત્યાં આવી ગયા, પછી બીજું કંઈ રહ્યું જ નહીં. પ્રશ્ન તો જે કાંઈ નથી એવો ભ્રમ, એના સાપેક્ષ બ્રહ્મ કીધું. પછી તો એ બ્રહ્મને બ્રહ્મ કહેનાર એ જ રહ્યો નહીં. એ ઝંઝટ જપા જમેલાવાળો છે, એમાં જ બ્રહ્મ અને બ્રહ્મ શબ્દ આવે, એમાં જ આવે. આ હું છું ને આ બ્રહ્મ અને બ્રહ્મ શબ્દ બોલું છું, જાણું છું, પણ એમ નહીં. એટલે જનરલાઇઝેશન થઈ ગયું. પછી જો હે સો હે, પછી બસ. એટલે પછી એવું એ ખબર કેવી રીતે પડે ખરેખર એ રહ્યું, એ જ રહ્યું છે અને એનો શબ્દ નથી. એ પછી બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી, એ જ છે. તો એની ખબર પડે પરમ શાંતિથી. અને ખાલી શબ્દ હોય તો અભાવ માટેની ઈચ્છા પૂરી થાય નહીં. એ જ ઝંઝટ જપા જમેલાનો અર્થ એ થાય કે ખાલી ખાલી, આ બધું ખાલી ખાલી. તમે જુઓ તો જે કાંઈ દેખાય છે બધું દ્રશ્ય કે વસી કે છે દેખાવ, એ આપણે એપિરન્સ કહીએ, ઇગ્નોરન્સ કે ગમે, ખાલી ખાલી. એટલે નથી. કેમ ખાલી ખાલી? કારણ કે ભરેલું જ છે, એમાં બીજું કંઈ હોય જ નહીં. એટલે બીજું કંઈ દેખાતું હોય તો પછી ખાલી ખાલી કહેવું પડે. જાગ્રત જ ભરેલું હોય, પછી સ્વપ્ન ભાસતું દેખાતું હોય, એટલે જાગ્રતમાં તો જગ્યા ન હોય. એટલે પછી એમ કે ભાઈ આ શું છે? કાંઈ નહીં, કાંઈ નથી. એવી રીતે સહજ, જે સહજ માટે છે આ, કે ભાઈ ભરેલું જ છે, પ્રકાશ ભરેલો જ છે. તો પછી આ બીજું આ હું ને જગત પછી ભરેલું છે, એમાં પછી બીજી જગ્યા જ નથી. એટલે ખાલી ખાલી હું ને જગતને ખાલી ખાલી. અને એમ ખબર પડે પૂર્વા પરથી પણ કે પહેલાં ક્યાં હતું, પછી ક્યાં રહેશે, સતત બદલાય. તો એમાં તો પ્રકાશમાં તો કાંઈ થતું નથી, એમાં તો કાંઈ થતું નથી, એ તો ભરેલો છે, હલવાની જ જગ્યા નથી. એટલે વાઇબ્રેશન શબ્દ એ ખોટો છે. જે વસ્તુ ભરેલી હોય એ ક્યાંથી ક્યાં હાલે?
આકાશ પોતામાં ક્યાંથી ક્યાં જાય? પણ આવી સાદી સીધી સમજ, કોઈ માણસ હોય સરળ સીધો સાદો હોય, સમજ હોય તો પરમ આનંદ પરમ શાંતિ જ છે, કોઈ પ્રશ્ન છે જ નહીં. એવું નથી? વધારે નહીં થયું હોય, 7-8 મિનિટ થઈ હશે.
9:47.
હમ.
9 મિનિટ 10 થઈ.